નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. હવે સરકાર દ્વારા રેશન કાર્ડ સાથે ઈ kyc કરવું ફરજિયાત થઈ ગયું છે અને ઘણા બધા મિત્રોએ હજુ ઈ kyc કરાવેલું નથી. તો એકદમ સરળ રીતે તમે તમારા રેશન કાર્ડનું ekyc, એટલે કે રેશન કાર્ડને તમે કઈ રીતે લિંક કરી શકો એ એકદમ સરળતાથી આજે આપણે આ વિડીયોમાં જોશું. તમે મોબાઈલની સ્ક્રીન ઉપરથી પણ આ જ રીતે કરી શકશો, લેપટોપ, ટેબ્લેટ કે કોઈ પણ સ્ક્રીન હોય, પ્રોસેસ સેમ ટુ સેમ રહેશે. એકદમ સિમ્પલ રીતે હું તમને સમજાવીશ, એટલે વિડીયોને શરૂઆતથી લઈ અને અંત સુધી જોજો. વિડીયોને જો પૂરેપૂરો તમે જોશો તો તમે તમારા મોબાઈલ ડિવાઇસ અથવા તો કોઈ પણ ડિવાઇસમાંથી ઘરે બેઠા હાથે તમારા રેશન કાર્ડનું ekyc કરાવી શકશો, કારણ કે આવનારા દિવસોમાં રેશન કાર્ડનું ekyc ફરજિયાત થઈ ગયું છે. તમને જે મફતના અનાજના ફાયદા અથવા તો રેશન કાર્ડના બીજા જે ફાયદા મળી રહ્યા છે એ બંધ ના થાય એ માટે ekyc કરવું ફરજિયાત છે. તો ચાલો આગળ વધીએ અને હવે હું તમને બતાવું. તો સૌથી પહેલાં તમારે કોઈ પણ એક બ્રાઉઝરમાં આવી જવાનું છે અને ત્યાં સર્ચ કરવાનું છે F C S R C M S. આટલું સર્ચ કરી અને પછી તમારે આગળ વધવાનું રહેશે. હું એન્ટર કરું છું. તો આ રીતે તમે સર્ચ કરશો એટલે તમને ગુજરાત ગવર્મેન્ટની અહીંયા પહેલી જ વેબસાઇટ જોવા મળશે. એના ઉપર આપણે ક્લિક કરી અને અંદર જવાનું રહેશે. હવે અંદર જાશું એટલે આ રીતની તમને ગુજરાત ગવર્મેન્ટની એક વેબસાઇટ જોવા મળશે. ઉપર તમને અહીંયા ગ્રામ પંચાયત લોગિન કરીને જોવા મળશે, એના ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમે આગળ વધશો એટલે લોગિનનું પેજ તમને એક જોવા મળી જશે. હવે એ લોગિનના પેજમાં તમારે તમારું જે લોગિન આઈડી છે એ અહીંયા ઉપર નાખી દેવાનું છે અને એ જ રીતે તમારો જે પાસવર્ડ હોય એ પાસવર્ડ તમારે અહીંયા નીચે નાખી દેવાનો છે. પાસવર્ડ નખાઈ જાય પછી તમને અહીંયા જે નીચે કેપ્ચા દેખાઈ રહ્યા છે એ કેપ્ચા તમારે અહીંયા નીચે હજુ એક બોક્સ છે એમાં નાખી દેવાના છે. હર વખતે તમને અલગ અલગ કેપ્ચા જોવા મળશે, જેથી કરી અને સિક્યોરિટી સરકારની જે વેબસાઇટ છે એની મેન્ટેન રહે એટલા માટે તમારે એ જે કેપ્ચા છે એ નીચે અહીંયા એડ કરી અને પછી તમારે નીચે જે લોગિનનું બટન છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. અને હવે લોગિન ઉપર તમે ક્લિક કરશો એટલે મેસેજ તમને એક સામે આવી જશે કે તમારું લોગિન છે એ સક્સેસફુલી થઈ ગયું છે. હવે લોગિન થઈ જશે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી મોકલવામાં આવશે વેરિફિકેશન માટે, અને જે મોબાઈલ નંબર હશે એના ચાર આંકડા તમને અહીંયા નીચે છે જોવા મળી જશે. હવે એ ઓટીપી આપણે અહીં નાખી અને વેરીફાઈ જે છે એના ઉપર ક્લિક કરશું.
લોગિન થઈને આગળ વધશો એટલે Ration Card kyc લખેલું છે એના ઉપર ક્લિક કરશું. હવે કાંઈ કરવાનું નથી. અહીંયા આપણે જે બોક્સ છે એની અંદર આપણા રેશન કાર્ડના જે નંબર છે એ રેશન કાર્ડના નંબર તમને તમારું જે Ration Card છે એના ઉપર જ લખેલા જોવા મળી જશે. એ અહીંયા એન્ટર કરી અને પછી આપણે અહીંયા જે વિગતો શોધવા માટેનું બટન છે એના ઉપર ક્લિક કરી અને આગળ વધવાનું રહેશે. હવે આ રીતે તમે ક્લિક કરી અને આગળ વધશો એટલે તમને અહીંયા તમારું જે રેશન કાર્ડમાં જેટલા નામ છે એ બધા નામ જોવા મળી જશે. એમાંથી આપણે કોઈ પણ એક નામ સિલેક્ટ કરી અને આગળ વધશું. હવે એની બધી ડિટેલ તમને અહીંયા જોવા મળી જશે. તમારે કાંઈ કરવાનું નથી. અહીંયા મોબાઈલ નંબર તમારો જે હોય એ નાખી દેવાનો છે અને પછી આગળ વધવા માટે ઓટીપી મોકલવાનો છે. હવે ઓટીપી મોકલશો એટલે નોટિફિકેશન આવશે કે ભાઈ ઓટીપી મોકલાઈ ગયો છે અને એ જે ઓટીપી આવે એ અહીંયા આપણે બાજુના બોક્સની અંદર એડ કરી દેવાનો છે. તમને થોડી જ વારમાં તમારા મોબાઈલ ઉપર એક મેસેજ આવશે, એની અંદર તમને ઓટીપી જોવા મળી જશે. હવે એ ઓટીપી આવી જાય પછી આપણે અહીંયા ઓટીપી એડ કરી દઈશું અને ઓટીપી એડ કરી અને આપણે ઓટી છે ઓટીપી છે એને ચકાસવા માટે અહીંયા ક્લિક કરી દઈશું. ઓટીપી સક્સેસફુલ ચકાસાઈ જશે એટલે એનો પણ એક મેસેજ આવી જશે. હવે અહીંયા નીચે જે ચેકબોક્સ છે એને આપણે ચેક મારી અને આધાર kyc માટે જાઓ એવું લખેલું જે બટન છે એના ઉપર આપણે ક્લિક કરશું એટલે આ રીતની તમને સ્ક્રીન જોવા મળશે. તમારે મૂંઝાવાની જરૂર નથી, પેજને રિફ્રેશ કરવાની જરૂર નથી. એ ડેટા છે એ આધાર કાર્ડની વેબસાઇટ ઉપરથી લઈ આવવાનો પ્રયત્ન કરે છે. અહીંયા કોઈ લોડર કે કાંઈ મૂકેલું નથી એટલે બીવાની કાંઈ જરૂર નથી. અહીંયા જે આ બટન જોવા મળી રહ્યું પ્રોસેસ ટુ ઓથેન્ટિકેશન, એના ઉપર આપણે હવે ક્લિક કરી અને પ્રોસેસને આગળ વધારશું. ઓથેન્ટિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમને એક નવું પેજ જોવા મળશે. અહીંયા તમારે આ જે ચેકબોક્સ છે એને ચેક કરી અને કેપ્ચર ફિંગર છે એના ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતનું તમે તમારું જે ડિવાઇસમાં ફિંગરપ્રિન્ટ એડ કરેલું હશે એનાથી તમારું ફિંગર તમારે લઈ લેવાનું છે. હવે એ થોડીક વાર માટે લોડ કરશે, ડેટા ચકાસશે કે ભાઈ આ જે છે એ ઓથેન્ટિકેટ પર્સન છે કે નહીં, આધાર સાથે જે લિંક કરેલું છે એ પર્સન છે કે નહીં. થોડીક વાર લોડ થશે પછી તમારું એ લોડિંગ કમ્પ્લીટ થાય એટલે તમારી પૂરેપૂરી ડિટેલ તમને અહીંયા જોવા મળી જશે. વ્યક્તિનું નામ શું છે, એનો જે નંબર શું છે, બધી ડિટેલ તમને અહીંયા જોવા મળશે. અને પછી તમે અહીંયા જે રીડાયરેક્શનનું પેજ છે એના ઉપર ક્લિક કરી અને પણ આગળ વધી શકશો, અથવા તો અહીંયા જે ટાઈમ આઉટ છે એ તમને જોવા મળશે. દસ સેકન્ડનો ટાઈમ આઉટ આવશે પછી ઓટોમેટિક તમને એ એક નવા પેજ ઉપર રીડાયરેક્ટ કરી દેશે. રીડાયરેક્શનના બટન ઉપર ક્લિક કરીને આગળ વધશો તો ઘણી વખત લોગઆઉટ થવાનો ચાન્સ રહેશે, એટલે તમે દસ સેકન્ડ માટે વાટ જોઈ અને આગળ વધશો એટલે આ રીતનું ફરીથી એક નવું પેજ જોવા મળશે. બધી ડિટેલ તમને બોક્સમાં જોવા મળશે. હવે અહીંયા ગ્રીન બટન છે એના ઉપર આપણે ક્લિક કરશું. ક્લિક કરીને આગળ વધશું એટલે ફરીથી ડેટા ચેક કરશે. અહીંયા આપણે આ ટાઈપનો એક ઇન્ટરફેસ જોવા મળશે. એમાં આ જે ચેકબોક્સ છે એના ઉપર ક્લિક કરી અને આપણે નીચે આગળ વધશું. હવે અહીંયા તમને જે છે એ કેપ્ચા એડ કરવાનું કહેશે. એટલે ફરીથી તમારી સામે જે કેપ્ચા છે એ કેપ્ચા તમે ત્યાં એડ કરી અને પછી જે સબમિટનું બટન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું. એટલે ફરીથી જે ઓથેન્ટિકેટ પર્સન હશે એનું ફિંગર લેશે અને એનું જે ફિંગર છે વેરીફાઈ થઈ જશે, એટલે તમને ફરીથી એક નવા પેજ ઉપર રીડાયરેક્ટ કરશે અને અહીંયા લખેલ આવી જશે કે તમારું જે આધાર કાર્ડનું વેરિફિકેશન છે એ કમ્પ્લીટ થઈ ગયું છે, તમારું જે ઈ કેવાયસીની પ્રોસેસ છે રેશન કાર્ડ સાથે લિંક કરવાની એ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આ રીતે તમારે આખા તમારું જે ઘરના સભ્યો હોય, પરિવાર હોય, એનું તમે છે એ ઈ કેવાયસી કરાવી શકો છો. ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે, જેથી કરી અને આવનારા દિવસોમાં રેશન કાર્ડને લગતા જે ફાયદાઓ છે એ તમને મળતા રહીએ. અહીંયા પ્રોબ્લેમ માત્ર એક એ જ છે કે તમારી પાસે ગ્રામ પંચાયતનું લોગિન હોવું ફરજિયાત છે, જેથી કરી અને તમે લોગિન કરી અને ત્યાંથી તમે ઈ કેવાયસી કરાવી શકો. બાકી જો હજુ કાંઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ઈ કેવાયસી માટે તમારી પાસે જો લોગિન ના હોય તો કેવી રીતે ઈ કેવાયસી કરવું એ તમારે જાણવું હોય તો નીચે કોમેન્ટ કરજો, જેથી કરી અને એને રિલેટેડ વીડિયો પણ હું તમને આપવાનો પ્રયત્ન કરીશ. બાકી વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. આપણા ચેનલ ઉપર આવા જ તમારા માટે ઉપયોગી વિડીયોઝ હરરોજ જોવા મળતા રહેશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.